હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ મમરાના લાડુ. તો આપણે પહેલાં પાણી લઈ લઈએ, ઘી લઈ લઈએ થોડું, ગોળ થોડોક લઈ લઈએ, દોઢસો ગ્રામ જેટલો ગોળ છે, અને મમરા લઈ લઈએ આપણે સો ગ્રામ જેટલા. આ મમરાને આપણે થોડાક શેકી લઈએ. તો પેલું ગરમ થઈ ગયું તો આપણે મમરા શેકી લઈએ. મમરા આપણા શેકાઈ ગયા, બહાર કાઢી લઈએ, ઘી પાડી દઈએ, ગોળ નાખી દઈએ. આ રીતના બરોબર આપણે ગોળને મિક્સ કરી લેવાનો છે. આ રીતના બરોબર હલાવતા જ રહેવાનું, એટલે ગોળ એકદમ મસ્ત ઢીલો થઈ જાય ત્યાં લગીને હલાવવાનું.
આ રીતના બરોબર આપણે મિક્સ કરી લઈએ. હવે એકદમ આપણા મિક્સ થઈ ગયો. હવે ગરમ ને ગરમ આના આપણે લાડવા બાંધી દઈએ અને નીચે ઉતારી લઈએ. હાથમાં થોડુંક પાણી લગાવી દઈએ. આ રીતના હાથેથી. તો આપણા મમરાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે.